નમસ્તે મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આ ગેમ આપણી સ્ક્વોડ જોડે રમવાના છીએ. તો ચાલો વધારે સમય ન બગાડતા શરૂ કરીએ. તો ચલો, આ ભાઈને તો આપણે નચાડી નાખ્યા. ઉભો રે મિત્રો, ઉભો રે. તો હવે આપણે સીધા Apartment તરફ આવી ગયા છીએ અને બે મિત્રો આપણી પાછળ બગી લઈને આવ્યા છે.
Marked a location.
તો ચાલો એમને પણ થોડો પ્રસાદ ચખાડીશું.
Form up on me. Help!
અરે યાર, તો કોઈ વાપરતા નહીં.
અહીંયા એક મિત્ર પાટાપિંડી કરી રહ્યો છે, તો ચલો તેને હાય હેલો કરી દઈએ.
હજી એક જણું હ. હજી ઓલરેડી.
ઓલરેડ. હા.
Watch out!
અભી યાર જબરો મારા. એક નંબર જાય જલ્દી પેલો હ.
અરે યાર, છોકરા છે.
One HP.
હાથ હાથ.
પેલા કાકો જ મરી ગયો હું આગળ.
આ બધું હલકું.
Awesome.
આવ્યો ગેટેથી.
Marked a location. Awesome. Awesome. Let's go!
અહીંયા એક ભાઈ કેમ્પ કરી રહ્યો હોય છે અને આપણા એક મિત્રને પણ નોકઆઉટ કરી નાખે છે.
કેમ્પ કર્યો છે જે. ચેલો રહ્યો.
તો ચાલો આપણે એનો બદલો લઈએ.
Marked a location.
એકસઠ અહીંયા.
ઈકણા પહેલી સીડી ઉપર તમે જેમ હાલ ઈકણ હે ને ઈકણ જ છે.
હોવ. આ ખૂણા પર બેઠો આ સાઈડના ખૂણા પર. હું પેલી બાજુ જો ને ના.
તમે જેમ બેઠા ને એવી રીતે બેઠો.
તમે ઉપરથી આ ઉપરથી કહું, ઉપરથી આ સીડી બેઠો રહ્યો. ના.
તમે જેમ બેઠા હતા ને એવી રીતે જ એ બેઠો.
બોમ્બ નાખ, બોમ્બ ગમે તો બોમ્બ નાખ. એ મને જોઈ રહ્યો.
Help!
પતાઈ કાઢે બસ.
Awesome.
શું કે ભાઈબંધ?
મર્યો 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 મર્યો. નોકર કરી નીચે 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 જલ્દી.
Help!
એ મારા.
I got supplies.
ગાડી આવી.
Help!
તો અહીંયા આપણો મિત્ર ફ્લેશ ખુલ્લામાં લડી રહ્યો હોવાથી તેને ગાડીવાળો નોકઆઉટ કરી દે છે. તો ચલો આપણે સૌથી પહેલા ગાડીવાળાને જ પતાવીએ.
મારે નાખતે, મને મારી નાખતે, મને મારી નાખતે.
Help! Watch out!
નીચે આવ્યો, આવ્યો.
Mark the location.
Very good, very good, very good. A revive કરો, રિવાઈવ કરો, રિવાઈવ કરો.
Please recall me.
બોમ્બ નાખ, બોમ્બ નાખ, ગાડી બોમ્બ નાખ, ગાડી ફોડ દે, ગાડી ફોડ દે.
Awesome.
Very good. હાથ દા, હાથ દા. પેલા રિકોલ કરવું પડશે, રિકોલ પતી જાવ.
શું કે ભાઈબંધ, આવજે, મળીએ નીચે.
Marked a location.
અહીં એક ડાન્સ વાળો બોમ્બ આવે છે અને નાખવા વાળો ચૂકી જાય છે.
કોણ મારતો
Marked a location.
Tata, મળીશું નીચે, આવજે.
Help!
બોલો એના જોડે.
અહીંયા ફ્લેશ કોઈની સાથે લડાઈ કરી રહ્યો હોય છે અને તેની બંદૂકમાં ગોળીઓ પતી જાય છે. તો ચલો તેને થોડો ટેકો કરી દઈએ.
મારો ગન નહીં, એટલે પ્રમાણે જજે, માજો કશું જ નહીં. એકનો તો નોકઆઉટ કર્યો મેં. બે જણા. હા, એક ગાડી જોડે, એક લઈને જાવ. હા, એટલે પછી
Marked a location.
અહીંયા બે મિત્રો ગાડી લેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ તેમનું શું થાય છે તે જુઓ.
Marked a location.
Awesome.
એ જા, સાયકલ માર. નીચે પડી ગયો, નીચે પડી ગયો,
क्या करना चाहते हो बड़े हो?
નીચે પડી ગયો.
मतलब अभी तो दसवां पास करना, फिर इंटर पास करना है और उसके बाद पास करना है, तो सोचेंगे अभी से क्या सोचें कि हम वहाँ करें, यहाँ करें।
I got broads in Atlanta.